પછી સવાલ છે ને સવાલ માથું ઢાંકવાનું છે આ માથું ઢાંકી દીધું હાલો માથું ઢાંકવાનો સવાલ છે માથું મેં ઢાંકી દીધું સેફ્ટી આપણે જોતી જ નથી કેમ કે હેલમેટ પહેરવાથી જ મરી જાય પછી હેલ્મેટ પહેરવાની જરૂર જ કઈ છે ધર્મેન્દ્ર રોડ ઉપર લાખાજી રાજ રોડ ઉપર કોઈને હેલ્મેટ પહેરીને મે જોતા નીકળ્યા નથી આજે બીએ છે પોલીસ વાળા જે બીએ છે એ બીક ના લીધે હેલ્મેટ પહેરીને ને નીકળ્યા છે થી હેલ્મેટ પહેરીને કોઈ નથી નીકળતું પોલીસ ખાતા ની બીક લીધે હેલ્મેટ પહેરીને લાચાર થઈને નીકળે છે કે જો આપણે હેલ્મેટ નહીં પહેરીએ તો આપણે હેરાન થઈ બીક ના લઈને હેલ્મેટ પહેરીને નીકળે કાયદા કાયદા એનું કામ કરે અમે અમારું કામ કરશું નહીં હેલ્મેટમાં કઈ સેફ્ટી નથી હાલે મને લેખિત માં આપે કે હું હેલ્મેટ પહેરીને નીકળું તો મારી પાસે યમરાજ નહીં આવે હાલો યમરાજ નહી આવે મારું મૃત્યુ નહી થાય હું હેલ્મેટ પહેરી રાખીશ તો મારું મૃત્યુ નહી થાય